દ્વારકાધીશ મંદિર બાબતે જિલ્લા કલેક્ટરે આપી માહિતી. દ્વારકા જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત દ્વારકાધીશ જગત મંદિર ખાતે આ વર્ષે દિવાળીના પર્વ દરમિયાન અંદાજે તેર લાખથી વધુ લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. સાથે જ બીજી તરફ દ્વારકા આવતા ભક્તોને, શ્રદ્ધાળુઓને જે રેલવે ટ્રેનમાં આવે છે ત્યારે તેમને રેલવે સ્ટેશનથી દ્વારકા શહેરમાં આવવા માટે રિક્ષા, ટેક્સીનું ભાડું ચૂકવવું પડતું હોય છે તેવી વાત જ્યારે તંત્ર સામે આવતા તંત્ર દ્વારા ટૂંક જ સમયમાં એક એસી બસની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી દ્વારકાધીશ મંદિરે આવતા લોકોને કોઈ અગવડતા અનુભવવી ન પડે. સાથે જ જે કોરિડોરની વાત થઈ રહી છે તે કામગીરી સમયે મંદિર બે મહિના માટે બંધ રહેશે તેવી અફવા સમગ્ર દ્વારકા જિલ્લામાં ફેલાઈ રહી છે, ત્યારે આ બાબતે જિલ્લા કલેક્ટર શ્રી જીટી પંડ્યાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે તંત્ર દ્વારા આવી કોઈ પણ જાતની વાત કરવામાં આવી નથી કે ક્યારે પણ મંદિર બંધ રાખવા માટેનું આયોજન કરવામાં આવ્યું નથી. દ્વારકાધીશ જગત મંદિર તેમના રાબેતા મુજબના સમય દરમિયાન ભક્તો માટે ખુલ્લું જ રહેશે અને મંદિર બંધ રહેવાની છે તેવી અફવાથી લોકોને દૂર રહેવા જિલ્લા કલેક્ટર શ્રી જીટી પંડ્યાએ આહવાન કર્યું હતું.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે હમણાં દિવાળીના પર્વ પૂરા થયા, તેમાં જો દિવાળીના દિવસોની અને લાભ પાંચમ સુધીની વાત કરીએ તો લગભગ તેર લાખથી વધારે યાત્રાળુઓએ દર્શન કર્યા છે. એક દિવસે બેસતા વર્ષના દિવસે, ભાઈબીજના દિવસે લગભગ એક લાખ પચીસ હજાર કરતાં વધારે યાત્રાળુઓએ દર્શન કર્યા છે. લોકો ગોમતી જે રિવર છે, ગોમતી ઘાટ ખાતે ભાઈબીજનું સ્નાન પણ અહીંના લોકો તેમજ યાત્રાળુઓ કરે છે. આ વખતે વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. ખાસ કરીને પ્રાંત અધિકારી શ્રી, મંદિરના વહીવટદાર શ્રી, મંદિરના પૂજારીશ્રીઓ, ચીફ ઓફિસર શ્રી તમામ દ્વારા મંદિરમાં યાત્રાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે. આ ઉપરાંત આટલા મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોવા છતાં સ્વચ્છતાનું પ્રમાણ પણ જળવાઈ રહે તે માટે હોટલ એસોસિએશનને સાથે રાખી અને સમગ્ર રીતે એક સારું આયોજન કરવામાં આવેલું હતું. દ્વારકામાં જો સુદર્શન બ્રિજની વાત કરીએ તો બન્યા પછી જે યાત્રાળુઓ દ્વારકા આવે છે તે બેટ દ્વારકા પણ જાય છે. તંત્ર દ્વારા એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે બેટ દ્વારકામાં પણ કોઈ પણ યાત્રાળુઓને મુશ્કેલ ના પડે. આ ઉપરાંત હજી જે બેટ દ્વારકાના કેટલાક પ્રશ્નો છે, પાર્કિંગ બાબતના હોય કે પાણી બાબતના હોય, તે પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે આયોજન કરી અને એક એવી વિચારણા કરી છે કે જ્યાં બેટ દ્વારકામાં યાત્રાળુઓને પણ લાંબુ વેઇટિંગ ના કરવું પડે અને સરસ રીતે દર્શન થાય. હમણાં એક ચિંતન શિબિરમાં પણ પ્રશ્ન આવેલો હતો કે જે આપણે ટ્રેન આવે છે રાત્રે, એના લીધે યાત્રાળુઓને પછી મુશ્કેલી પડે છે, ઘણી વખત ભાડું બી વધારે આપવું પડે છે. આ માટે એસટી તંત્ર સાથે વ્યવસ્થા કરી છે અને અમે લોકો એક એસી બસ ત્યાં મૂકવાની વાત થઈ રહી છે કે જેથી યાત્રાળુઓ જે રાત્રે બાર વાગે ટ્રેનમાં આવે તો એમને અલગ અલગ જે લોકેશન છે કે એવા કોમન પોઈન્ટ નક્કી કરીશું કે ત્યાં યાત્રાળુઓને એક મિનિમમ ચાર્જ લઈ અને એસટી દ્વારા એ બસનું વિભાગ, આનું આયોજન ટૂંક સમયમાં કરવામાં આવશે.
નો ડાઉટ કોરિડોરનું એક પ્લાનિંગ થઈ રહ્યું છે, પરંતુ જગત મંદિરને ક્યારેય પણ બંધ કરવાની એવી કોઈ પણ તંત્ર દ્વારા વિચારેલું નથી. આ બાબતે માત્ર અફવા છે. મંદિર ક્યારેય પણ બંધ નહીં રહે, મંદિર સતત ખુલ્લું રહેશે. અને મંદિરમાં જે સમયાંતરે બંધ થાય છે, મતલબ કે વચ્ચે એકથી પાંચ જે બંધ હોય છે, વચ્ચે જ્યારે ભગવાનના ઠાકોરજીને થાળ ધરાવતા હોય કે એમને તૈયાર કરાવવાના હોય કે સ્નાન વિધિ હોય, એ જે પીરિયડ છે એમાં મંદિર જે બંધ રહે છે. બાકી યાત્રાળુઓ માટે, સ્થાનિક લોકો માટે મંદિરના દર્શન સદાય ખુલ્લા રહેશે.